કિસ્સું, ઇસ્ત્રી કરસ ને?
હા મમ્મી.
તો લે ને, તારા પપ્પાને એક જોડ કપડાને કરી દે ને ઇસ્ત્રી.
હા, લાવો કરી દઉં.
કિસ્સું, લે ને, મારા ડ્રેસ નહીં કરી દેજે.
હા, સારું, કરી દઈશ.
હા, એક સાડી નહીં કરી દેજે.
હારું, લાવો કરી દઉં.
કિસ્સું, લે ને, બે ચાર સાડીઓ આને કરી દેજે ને ઇસ્ત્રી.
મમ્મી, આટલી બધી સાડી? મમ્મી યાર, હું કઈ રીતે કરીશ યાર, કમર દુખવા આવી જશે હજી આટલા કપડાં, આટલી બધી સાડીઓ.
ઓહો, અમે નતા કરતા આ બધું? નવાઈની કમર દુખવાઈ જશે, કર છાની માની. તાર પછી બીજું શું કામ છે ઇસ્ત્રી કરીને?
સારું.
કેટલી છે? ચાર પાંચ તો છે સાડીઓ.
એટલી બધી સાડીઓ છે યાર, સાત સાડી છે.
હા, તે કેટલી વાર લાગે? હમણાં અડધો કલાકમાં જ બધી થઈ જાય સાડી. નવરી બેઠી કરે છે તો કરી નાખ ને ભેગા ભેગી.
સારું.
હારા, હું ચા બનાવવા જઉં છું. શું તારી બનાવું?
એક કપ બનાવજો.
થઈ ગઈ ઇસ્ત્રી?
કરું છું. ચા કેમ મારી નો બનાવી?
અલી, મેં તને પૂછ્યું તું, તે તો કીધું એક જ કપ બનાવજો. મેં મારી એકલીની એક જ કપ બનાવી.
મેં એવું કીધું તું મારી એક કપ બનાવજો.
એવું તે નતું કીધું. તે એવું કીધું તું એક જ કપ બનાવજો, મારી એક કપ બનાવજો એવું નથી બોલી. પછી મેં તો મારા એકલાની એક જ કપ બનાવી, તારી ના બનાવી. મને એમ કે તારે નહીં પીવી હોય.
એક નંબરની કામચોર સાસુ છે.
શું કેસ?
કઈ નહીં, તમને કઈ નહીં કહેતી.
સારું, બધી ઇસ્ત્રી કરી દે, પછી જો ટાઈમ રહે તો કહેજે, બીજા આપીશ.
મારો ટાઈમ નથી આજે.
અલી, તાર કામ શું છે બીજું આખો દિવસ?
કઈ નહીં, ઇસ્ત્રી જ કરવાની. લેતા આવો, આખો કબાટ ખાલી કરીને લેતા આવો તમારો.
હા, એવું જ કરું હો, આપી દઉં રે.
बात कुछ समझ न आए, कमी का हमने पाई।